જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકી હુમલાને લઈને ખાદ્ય પદાર્થો અને તેલના બધા જ વેપારીઓએ આખું માર્કેટ બંધ રાખ્યું. ખાદ્ય પદાર્થો અને તેલનું વેચાણ કરતા વેપારીઓની મિટિંગ કરી અને બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સુરત શહેરમાં ચારસોથી વધુ દુકાનો બંધ રાખવામાં આવી છે. બંધ પાડવા પાછળનું મુખ્ય કારણ સરકાર દ્વારા પગલાં નહીં, પરંતુ આક્રમક પગલાં લેવા માટેની માંગ કરવામાં આવી રહી છે. તે ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખાદ્ય પદાર્થોના એસોસિએશન દ્વારા સો કિલોનું પાનું પણ આપવામાં આવશે.
આપણે ડબગરવાડ ખાતે ઊભા છીએ, જે તેલ બજારનું હોલસેલનું માર્કેટ છે, તેની અંદર આપણે ઊભા છીએ. જે આ કાયરાનો હુમલો, આતંકવાદી હુમલો થયો છે, જેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને જે લોકોએ પોતાના પરિવારના સ્વજન ગુમાવ્યા છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે એક દિવસનું સુરત તેલ એસોસિએશન અને સુરત અનાજ એસોસિએશને સંપૂર્ણપણે બંધ પાડ્યું છે. અને એ લોકોને શ્રદ્ધાંજલિ સાથે ને સાથે અમે સરકારશ્રીને એક નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે જેટલા એક્શન લીધા છે અમે એનાથી સંતુષ્ટ નથી, આટલા એક્શનથી નહીં ચાલે, આના કરતાં હાર્ડ એક્શન લેવા પડશે, કારણ કે આ અસહ્ય બાબત થઈ ગઈ છે કે સામાન્ય સિવિલિયન નોન આર્મ પર્સન કશે જતો હોય ને એની ઉપર ફાયરિંગ કરવામાં આવે, એટલે આની ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે. સાથે ને સાથે જ અમે સો કિલોનું દિલ્હી ખાતે એક પાનું બનાવ્યું છે, જે પાણીનું નળ ફિટ કરવાનું પાનું આવે. અમે એક સિમ્બોલિક પાનું માન્ય શ્રી વડાપ્રધાન મોદી સાહેબને અર્પણ કરવા જઈ રહ્યા છીએ અને સાથે વિનંતી પત્ર આપીએ છીએ કે જો આ બાબતની અંદર કોઓપરેટ બીજા લોકો આપણને ન કરે તો આપણે એમની સાથે વાટકી વ્યવહાર એટલે કે પાણીનો વ્યવહાર રાખવાની કોઈ જરૂર નથી, એવી અમારી માન્ય શ્રી વડાપ્રધાન સાહેબને નમ્ર વિનંતી છે. એટલે વિનંતી પત્ર અને આ પાનું આપવા માંગીએ છીએ. અમે સાથે સમજીએ છીએ કે આજે ને આજે આ ડેમ તૈયાર થઈ જવાના નથી, આજે ને આજે આ પોસિબલ નથી, પરંતુ એ દિશામાં જો ગતિ કરવામાં આવશે તો નેક્સ્ટ જનરેશન આ ટેરરિસ્ટ એટેકથી હંડ્રેડ પર્સન્ટ બચી શકશે. જે આપણી પાસે સ્ટ્રેન્થ છે, કારણ કે જો આપણા સિવિલિયન પર આ રીતે હુમલો થાય તો એનું રિએક્શન આપવામાં આવે. બહુ સારી વાત છે કે અમારા વેપારની અંદર મુસલમાનો, હિન્દુ, ક્રિશ્ચન્સ બધા જ સમુદાયના લોકો છે અને બધાએ જ એક અવાજમાં કીધું કે નહીં, સંપૂર્ણ બંધ એટલે બંધ જ, એટલે બધા ભેગા થઈ, કારણ કે આ કૃત્ય કરવા પાછળનું મુખ્ય કારણ દેશની અંદર અરાજકતા, અશાંતિ ફેલાવવાનું છે. પરંતુ એકસો ચાલીસ કરોડ જનતા હવે સમજી ગઈ છે કે આ ચાલી શકે નહીં, પણ આ રીતની કાર્યવાહી પર કડકમાં કડક દેશ તરફથી પણ કાર્યવાહી કરવામાં આવે, ખાલી પાણી બંધ કરવાથી નહીં પણ એટલા આકરા પગલાં ભરવામાં આવે કે જેથી ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને, એવી અમારી મોદી સાહેબને વિનંતી છે.
સાહેબ, કેટલાનું ટર્નઓવર ખોરવાય
અમે આગળથી પ્લાનિંગ કર્યું છે. નોર્મલી એક દિવસનું ટર્નઓવર ત્રણસો કરોડનું હોય છે, પરંતુ અમને એવું છે કે આના કારણે પચાસેક કરોડ રૂપિયાનું ટર્નઓવર એ મીનવાઇલ ડિસ્ટર્બ થશે. અમે સમજીએ છીએ સરકાર સામે વિરોધ નથી, અમારે દેશનું અર્થતંત્ર સામે વિરોધ નથી, એટલે અમે પહેલેથી પ્લાનિંગ કર્યું છે. ટર્નઓવર આગળ પાછળ થશે, કારણ કે અમે જીવન જરૂરિયાતની વસ્તુમાં છીએ, એટલે આજે નહીં તો કાલે એ એ જીવન જરૂરિયાતની વસ્તુ, એટલે અમે કરિયાણાવાળાઓને આ બાબતમાં, કારણ કે જાહેર જનતાને દુઃખી થવું પડે અને કરિયાણાની દુકાન બંધ થાય એવું અમે નથી કર્યું. ફક્ત હોલસેલ અમે બંધ કર્યું છે અને હોલસેલનો સપ્લાય પહેલેથી અમે લોકોએ એ પ્લાન કરી લીધો છે.